જય હિન્દ મિત્રો, New Ration Card માટે કયું ફોર્મ ભરવું, કઈ જગ્યાએ ફોર્મ અપ્લાય કરવું, કઈ રીતે તેને ભરવું તેમજ કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તે આપણે જોઈશું. નવું રેશન કાર્ડ માટે સૌપ્રથમ આપણે નમૂનો નંબર 2 વાળું ફોર્મ ભરવાનું રહેશે. અહીંયા તમારે તમારો તાલુકો, જિલ્લો, ઝોન તેમજ રાજ્ય, છેલ્લા કેટલા વર્ષથી તમે રહો છો તે લખવાનું રહેશે. તમારા રહેઠાણનું પૂરું સરનામું લખવાનું રહેશે. ત્યારબાદ તમે કયા વર્ગમાં આવો છો તે લખવાનું રહેશે. રાંધણ ગેસ કનેક્શન ધરાવો છો કે નહીં તે લખવાનું રહેશે. કુટુંબના મુખ્ય વ્યક્તિઓની વિગત લખવાની રહેશે. જો તમે ખેડૂત હોવ તો તેની વિગત દર્શાવવાની રહેશે. તમારું બેંક એકાઉન્ટ વિશેની માહિતી અહીંયા દર્શાવવાની રહેશે. જો તમે વાહન ધરાવો છો તો કયું વાહન ધરાવો છો તે વિગત અહીંયા દર્શાવવાની રહેશે. નવું રેશન કાર્ડ માટેની અરજીમાં ઓળખ આપનાર વ્યક્તિની માહિતી આપવાની રહેશે તેમજ તેમની સહી તેમજ અંગૂઠાનું નિશાન અહીંયા આપવાનું રહેશે. ડોક્યુમેન્ટની વાત કરીએ તો વીજળી bill, income tax, PAN card, ગ્રામ પંચાયત, નગરપાલિકા અથવા તો મિલકતના વેરાનું bill, driving licence, telephone mobile bill, ચૂંટણી ઓળખપત્ર, જે સભ્યોએ ઓળખપત્રો મેળવેલા છે તેમના તમામના ઓળખપત્ર જોઈશે, રાંધણ ગેસની પાસબુક, પીએનજી ગેસ વપરાયેલું હોય તો તેનું બિલ, ખેડૂત ખાતાવાહી અથવા તો ગામનો નમૂનો, મનરેગાનું જોબ કાર્ડ, બેંકની પાસબુક, કિસાન ક્રેડિટ કાર્ડ. આટલા ડોક્યુમેન્ટ લઈને તમારે તમારા નજીકના સદન સેવા ગૃહમાં જવાનું રહેશે. ફોર્મમાં માંગેલ વિગતો જેવી કે નામ, સરનામું, જાતિ, કુટુંબની અન્ય વ્યક્તિના નામ તેમજ તેમની સાથેનો સંબંધ, અભ્યાસ, ધંધો, આવક, દરેક માહિતી તમારે સ્પષ્ટ અને સુવાચ્ય અક્ષરોમાં લખવાની રહેશે. તેમજ અરજદાર જો ભાડે રહેતા હોય તો ભાડા ચિઠ્ઠી અથવા તો ભાડા કરાર હોવો જરૂરી છે. જો આપ કોઈપણ પ્રકારના રેશન કાર્ડ ધરાવતા ન હોય તો રેશન કાર્ડ મેળવવા માટે અરજી કરી હોય ત્યારે આપને ઓળખતા હોય તેવા, હાલમાં રેશન કાર્ડ ધરાવતા હોય તેવા વ્યક્તિની ઓળખ તથા તેમની સહી, ચૂંટણી ઓળખ કાર્ડ અથવા તો ડ્રાઇવિંગ લાયસન્સની ઝેરોક્ષ રજૂ કરવી. કુટુંબના જે સભ્યોની ઉંમર 15 વર્ષથી કે તેથી વધુ હોય તેઓની આંગળીઓની બાયોમેટ્રિક નિશાની પણ આપી શકાશે. નવા રેશન કાર્ડ માટેનું અરજી ફોર્મ આપ જમા કરાવો ત્યારે તમને એક પહોંચ આપવામાં આવશે, જે જરૂરથી સાચવીને રાખવી, જેથી નવું રેશન કાર્ડ મેળવવા માટે તેને તમે જમા કરાવી શકો છો. આપને ફોર્મ ભરવાને લગતી કોઈ પણ મુશ્કેલી જણાય તો ટોલ ફ્રી નંબર 1800 233 5500 ઉપર તમે ફોન કરી શકો છો. આવી જ ગુજરાત ગવર્મેન્ટ દ્વારા અવનવી જાહેરાતો માટે લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો મારી ચેનલને.